Rajkot અને અમદાવાદ જેવા શહેરોને ડેથ સિટી જાહેર કરવા જોઈએ અને તમામ સર્કલો ઉપર એવા બોર્ડ મારવા જોઈએ કે દારૂડિયાઓ, બુટલેગરો અને ગુજરાત પોલીસ બેફામ, ઉડતું મોત ગમે ત્યારે તમારા માથા પર પડી શકે છે, એટલે રાત્રે 8 વાગ્યા પછી કોઈએ પણ ઘરની બહાર નીકળવું નહીં. હાલ જે ઘટનાઓ બની રહી છે, જેમાં ફૂટપાથ ઉપર બેસેલા પરિવારજનો, રસ્તા ઉપર તમામ ટ્રાફિકના નિયમોનું પાલન કરીને ચાલતા વાહન ચાલકો એ સલામત નથી અને દારૂડિયાઓ જે દારૂ લઈ લઈને ગાડી લઈને રસ્તા ઉપર નીકળી પડ્યા છે, બેફામ થયા છે, ત્યારે ગુજરાત પોલીસ એ કોની પાસે વીમો નથી, કોની પાસે આરસી બુક નથી, એલઈડી લાઇટો કોણે લગાવેલી છે, એટલે એના ચલાણ કાપવામાં અને દારૂડિયાઓ પાસેથી હપ્તા લેવામાં વ્યસ્ત હોય ને ત્યારે આ બોલવાની આવશ્યકતા પડી છે. હમણાં જે ઘટના બની છે એમાં એક દારૂડિયો પૂરપાટ ઝડપે પોતાની ગાડીને ડિવાઈડર સાથે અથડાવી અને સામેની સાઈડથી આવતા એક ટુ વ્હીલર ચાલકને મોતને ઘાટ ઉતારી દે છે. બે વ્યક્તિઓના મોત નીપજે છે. ત્યારે દારૂડિયો મીડિયા સમક્ષ એવું કહે છે કે હું તો સીધી સાઈડમાં જતો હતો ને રોંગ સાઈડમાંથી વાહન આવ્યું, એને મેં ટક્કર મારી અને એનું મોત થયું છે. અને પોલીસે પણ આમાં સાપરાધ મનુષ્ય વધની કલમ લગાવી છે, એ પણ હું આપને જણાવી દઉં. પણ આ ઘટનામાં હું તમને 100%ની ખાતરી આપીને કહું છું કે તપાસ ક્યારેય નહીં થાય કે જે દારૂ પીને વાહન ચલાવતો હતો એ કેસમાં દારૂ ક્યાંથી આવ્યો, દારૂ ક્યાંથી લેવાયો, એ બુટલેગર કોણ છે, એ બુટલેગર પોલીસને કેટલો હપ્તો આપે છે અને એમાંથી પોલીસને કેટલી કમાણી થાય છે. જ્યારે કોઈ પણ પોલીસ કર્મચારીની પોલીસ સ્ટેશનમાં પોસ્ટિંગ થાય ને ત્યારે પોલીસ કર્મચારી ક્યારેય એવું નથી વિચારતો કે ચાલો તમામ પોલીસ કર્મચારીઓ જે મારા પોલીસ સ્ટેશનમાં કામ કરે છે એમના રોલ કોલ લઉં અને એમનામાં પ્રામાણિકતા અને આપણી ફરજ પ્રત્યેની નિષ્ઠા ભાવના એનું ભાવેતર કરું, એ ભાવના ક્યારેય નથી આવતી. એનું પહેલું કામ એ હોય છે કે જ્યારે પણ એ પોસ્ટિંગ લે ત્યારે એક ડાયરી અને એક હિસાબ મંગાવે છે કે મારા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારની અંદર કેટલા દારૂના અડ્ડા ચાલે છે, કેટલા કૂટણખાનાઓ ચાલે છે, ત્યાંથી કેટલા હપ્તા આવે છે અને એ હપ્તાની રકમ મહિને કેટલી થાય છે અને એમાંથી મારે ભ્રષ્ટાચારની કેટલી આવક થશે અને મારે કેટલા ઉપર સુધી પહોંચાડવાના છે, આ હિસાબ કરતા હોય છે. અને તમે એ બેઈમાનીનું અને ભ્રષ્ટાચારીનું સિંચન કરી રહ્યા છો પાયામાંથી જ. જ્યારે કોઈ પણ વૃક્ષ હોય અને એમાં ફળ આવે અને ફળમાં જ્યારે ઈળો અને કીડાઓ પડે ને ભ્રષ્ટાચાર રૂપી, ત્યારે ઈમાનદારી રૂપી દવાનો છંટકાવ કરવો ને એ આવશ્યક બની જાય છે. અહીંયા ઈમાનદાર રૂપી દવાનો છંટકાવ તો થતો નથી, પણ ભ્રષ્ટાચારના વટવૃક્ષને એ મોટું કરવામાં આવે છે. ત્યારે ગૃહમંત્રીની પણ એ જવાબદારી છે, પણ આ બાબતે એક સજાગ અને એક સ્પષ્ટ પગલાં લે. અને જો તમને દારૂબંધીથી કોઈ તકલીફ જ ના હોય અને દારૂના હપ્તાઓ તમને એટલા બધા જ વાલા હોય અને દારૂ જો ચાલવા જ દેવો હોય ને તો દારૂને લીગલ કરી દેવો જોઈએ. અને જે પોલીસ કર્મચારીઓને તમે રોક્યા છે ને દારૂના હપ્તા ઉઘરાવવામાં, આ ખોટા નાટકો કરવામાં, દારૂના અડ્ડા ઉપર રેડ પાડવામાં, જ્યાં ખોટા ધમધડાકા કરો છો ને, એ તમામ પોલીસ કર્મચારીઓને ત્યાંથી લઈ અને જે બી આ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરે છે ને નિર્દોષ લોકોની માથે ગાડીઓ ચડાવી દે છે ને, એમના ઉપર કાર્યવાહી કરવામાં લગાવો, કારણ કે આરસી બુક, વીમો છે કે નહીં અને લાઇટો છે કે નહીં એ ચેક કરવાથી કદાચ કોઈનું મોત નહીં થાય, પરંતુ આજે ખુલ્લે આમ દારૂડિયાઓ નીકળી પડે છે ને સવારથી સાંજ સુધી, એ 8 વાગ્યા પછીનો જે આ દોર છે એમાં કેટલા નિર્દોષ લોકોનો જીવ જાય છે ને એનો તો હિસાબ એકવાર કરવો જ રહ્યો. અને આમાં તો આપણે જઈએ તો જઈએ કોની પાસે અને ન્યાય માંગીએ તો માંગીએ કોની પાસે ને એવો ઘાટ થઈ જાય છે. કારણ કે રાત્રે 8 વાગ્યા પછી જે સામાન્ય લોકો છે ને એ બિચારા તો પોતાના કામકાજમાં વ્યસ્ત હોય છે. આ બ્લેક કાચવાળી ગાડીઓ લઈને ફૂલ દારૂ પીને જે ગાડીઓ ચલાવે ને એ સામાન્ય વ્યક્તિ નથી હોતા. કાં તો એના મામા, દાદા, કાકા એ કોઈ મોટા પોલિટિકલ પાર્ટીમાં હોય અને કાં તો પછી પોલીસમાં એમની ઓળખાણ હોય. કદાચ પોલીસ રોકે તો એ ડાયરેક્ટ ફોન ઉપર વાત કરાવીને નીકળી જાય છે, એમના ઉપર કોઈ કાર્યવાહી નથી થતી.